કૌરવો પાંડવોના શાંતિદૂત બનતા શ્રી કૃષ્ણ ભગવાન. દુશાસન દ્વારા દ્રૌપદીનું વસ્ત્રાહરણ. પાંચ પાંડવો નીચે મુંડીએ બેઠા છે. ભીષ્મ પિતામહ બધાય. બાણ છૈયા ઉપર ભીષ્મ પિતામહ. ધર્મનો સંગાથી રાણા કોઈ નથી. ભૃગુ ઋષિ દ્વારા ભગવાનને લાત મારે છે. વામનજીનો બલિરાજા પાસે આગમન. द्वारका में भक्तों का स्वागत करते हुए श्री कृष्ण भगवान परमात्मा। કૃષ્ણ રૂક્ષ્મણીજી શ્રી દુર્વાસા ઋષિ પૂજન.
સત્યભામા.
સત્યભામાજી.
नाही, रुक्मिणी नंतरची.
શંખાસુરનો વધ.
ગજેન્દ્ર મોક્ષ.
ગજેન્દ્ર મોક્ષ.
નીચે જોજો છે.
સુદામાજી દ્વારિકામાં આવ્યા રે, દર્શન દીના હે નાથ ના રે જી.
આઠ રાણી, અષ્ટ પસાટી સાથે પસાટી રાણી હતી.
અષ્ટ, હા, અષ્ટ પટરાણી. બ્રહ્મા વિષ્ણુ મહેશ ગુરુદેવો મહેશ્વરમ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરમ, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મે શ્રી ગુરુવે નમઃ.
બહુ ગરમી લાગે છે.
રાધા ક્યું ગોરી મેં ક્યું કાલા, અજમલ રાજા રૂડી ભક્તિ કરે. રામદેવ પીરનો ઘોડો ભાઈ, લીલુડે ઘોડે રામદેવ પીર ચડીને આવે છે.
હે જાગને હે તું જાગવા કૃષ્ણ ગવાળિયા. ઝેરને અમૃત કરતા ભગવાન શ્રી કૃષ્ણ ભગવાન મોહિની સ્વરૂપ ધારણ કરીને. નૌકા વિહાર કરતા શ્રી કૃષ્ણ ભગવાન. છુમ છુમ બાજે પાયલિયા, મેરે ઘર આયે કાન્હા, મેરે ઘર આયે. શ્રી કૃષ્ણ ભગવાન છે ને અર્જુનને બોધ આપે છે. હા, અર્જુનને બોધ આપે છે. પાંચ પાંડવો આ બાજુ, દુર્યોધન. એ કાંઈ વાંધો નહીં બધા. શું રાખ્યું છે? યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિ ભવતિ ભારતમ અભ્યુત્થાન ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. શીતળા માતાની જય, મહાકાળી માતાની જય, શેરાવાલી માતાની જય. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. મત્સ્ય અવતાર, કચ્છા અવતાર, કછુઆ, ये कछुआ है, कछुआ, कच्छा अवतार, वराह अवतार, वराह अવતાર। वो क्या है? हाँ, वराह अવતાર है। હે ગણપતિ આયા બાપા, રિદ્ધિ સિદ્ધિ લાવ્યા. નરસિંહ અવતાર, વામન અવતાર, પરશુરામ, બોલો પરશુરામની જય. શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન દારુણમ નવકંજલોચન કંજ મુખ કર કંજ પદ કંદારુણમ.
तो बिना बताए हमको क्या पता चलेगा?
કેસે આવું રે કનૈયા, કેસે આવું રે કનૈયા, તેરી ગોકુળ નગરી બડી દૂર નગરી, દૂર નગરી. શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધારી, બરનઉ વિમલ જો દાયક ફલચારી. શ્રી રામ જય રામ જય બુદ્ધદેવનો અવતાર. કલ્કી અવતાર, કળિયુગની અંદર કલ્કી અવતાર ધારણ કરી રહ્યા છે ભગવાન. વિશ્વકર્માજીની જય.
હે જાગને તું જાગવા કૃષ્ણન ગોવાળિયા, છુમ છુમ બાજે પાયલિયા, મેરે ઘર આયે કાના, મેરે ઘર આયે. બેટ દ્વારકાની અંદર આવું સરસ મજાનું સોનાનું આખું મંદિર બનાવવામાં આવેલું છે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.